મિત્રો, આ તહેવારોની વચ્ચે આજે પડતર દિવસ આવ્યો છે. દિવાળી પછી અને બેસતા વર્ષની વચ્ચે પડતર દિવસ. તો પડતર દિવસની વાત કરીએ તો એ ખરેખર પડતર દિવસ નથી પણ ઘડતર દિવસ છે. કારણ કે આપણા જીવનમાં પણ જ્યારે દિવાળીના અમાસની જેવી અંધારી રાત હોય છે, આપણો એવો સમય ચાલતો હોય છે, ત્યારે આપણે ઘણી બધી ચેલેન્જો અને ઘણા બધા દુઃખોથી અને ઘણા બધા એવા અડચણોથી આપણે અનુભવ કરી રહ્યા હોય છે. આપણી લાઈફ એ આગળ કોઈક ને કોઈક જગ્યાએ એ બધી મુસીબતોમાં ઘેરાયેલી હોય છે અને એ બધાને આપણે સર કરીને જ્યારે એકદમ આપણી લાઈફમાં આપણે સફળતા મેળવીએ છીએ, એટલે કે જળહળિત રોશની દિવાળીની જેમ થાય છે, એ સફર બંનેની વચ્ચેનો જે અંતર હોય છે ને, એટલે ઘડતર. અને હંમેશા જ્યારે દુઃખો અને તમારું સફળતા બેની વચ્ચેનું ઘડતર જ્યારે તમારા જીવનમાં આવે છે ને, ત્યારે તમારું પછી નવું વર્ષ શરૂઆત થતું હોય છે. એટલે આ દિવાળી અને બેસતું વર્ષના વચ્ચે જે દિવસ છે એ પડતર દિવસ નહીં પણ ઘડતર દિવસ છે. અને એ તમામ ઘડતર દિવસોમાં તમને જેને જેને પણ પ્રોત્સાહન આપ્યા છે, જેને તમારી મદદ કરી છે, જેને તમારી ચેલેન્જમાં તમને હેલ્પ કરી છે, જેને ક્યાંક ને ક્યાંક તમને કંઈક નવું શીખવ્યું છે, જેને ક્યાંક ને ક્યાંક એવું કંઈક બોલીને તમારા ઈગોને હર્ટ કર્યો છે, એવા તમામ મિત્રોને, એવા તમામ લોકો માટે હું બે જ પંક્તિ ગાઈશ અને એ છે: મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન જોઈ હૈયું મારું નૃત્ય કરે, હૈયું મારું નૃત્ય કરે. એ સંતોના ચરણ કમળમાં, એ સંતોના ચરણ કમળમાં જીવન મારું અર્ધ્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે.